વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ચકલો બકલો શેતુલી જ કાપી નાખવી પડશે, એટલે ચકલો જ ના બેહી વકન. Bye bye.
તાના તમાર છોરી હતી તાના હારું હતું. તાના લોકોનો મેનો હોભરીને મરી ગયા. તાના ગોમના લોકો કે મને
હું કઈ લોકો તો બધું કે છે, તમારે એવી ચિંતા નહીં કરવાની.
તાના તમાર છોરી હતી તે રોટલા બનાવી ખવડાવતી હતી. હા, અત્યારે જતી રહી, ભગવાન ના પ્યારી થઈ જાય.
એ તો ઉપરવાળા ગમે ખરું, આપણા હાથમાં કશું નહીં ભાઈ. હું કરું કે લ્યો, મારે ડોશી જતી રહી, હું તમારા આઈને ક્યાં રહું હું તમારા?
હા, તાના હું તાના હતા તાને સ્ત્રી બન લુગડો પહેરતા હતા, અત્યારે લગન વગર ફરીએ છીએ.
હા,
હા, તાના
એવું છે એમ? તે પહેરતા હોય તો કોણ ના પાડે તમને કયો?
તાના આ જો રોડેલો થઈ ગયો તાના.
રોશો નહીં, રોશો નહીં, જે થવાનું તો ઉપર ધાર્યું તું એમ થઈ ગયું.
હા, તાના તમાર છોરી હતી, તાના મારા સુખ હતું.
ચિંતા ઓલા કરો તમે.
હા, ટાઈમે લુગડો ધોવાઈ જાય, ખાવાનું મળી જાય. હા, કોઈ ચિંતા નથી.
મારી છોડીને કશું આટલું એના કે પણ અલ્યંગ ગાવરી.
ભગવાને લઈ લીધી ખરા ટાઈમે.
ના
શું ગુના કર્યા તા અમે?
ના, કશું વાંધો નહીં.
તાના
મારી વાત કરો, ઘરમાં તમે તારા ને જે પડ્યું હોય ને મરચું રોટલો જે એ બનાવો, હું એટલા કરી ના હોય તો ખેતરમાં જઈ અને આવું છું.
હા, કશો વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો હો ને, ચિંતા કરવાની નહીં. અને એવું ના રાખવાનું હોય, મારા ડોશીને તે હું એવું રાખું, જાતે બનાવીને ખાઈ લેવાનું.
હા, તમે આવો, હું બનાવું તાન.
હા હો, હા.
હા,
કારુબા, ઓ કારુબા, લાવાડો પૈસા.
હા, શું હલ્યા?
અવાજ બદલાઈ ગયો, મધ ખાધો કો?
હું જા? હા, સબ કરો જી નહીં કે
હા કારુબા તો છે પૈસા લેવાના તમને આલે તા
હના પૈસા હની વાત
માર જો લઈ જતો ઓછીના.
લેવાય.
હા બોલો, પૈસા લેવાના ઓછીના આ લેતા યુવાનથી.
હું જગ્યા આવો. હા, આજનો વાયદો વાયદો કશું નહીં, પૈસા પૈસા કશું નહીં.
આજનો વાયદો કે આજે લઈ જઈએ.
હા, અને લેવા બે આવતું નહીં પૈસા,
ચમ ચમ ના આઈએ આલેલા, ચમ ના આઈએ
એ ભૂલી જવાનું હાલે લાય ઝાકર ના કામ થાપાએ પૈસા પૈસા નહીં મળે.
છે ના ભૂલી જઈએ.
હા,
લેવા આવી ગયા તા કારુબા.
અલ્યા પૈસા નહીં મળે કીધું ના ના કી
હા
નહીં મળે એટલે નહીં મળે.
આટલી બધી દાદાગીરી તમે ના કરો.
આ તો લુખી દાળ કે દાદાગીરી થશે હમણાં જા ને કે બીજી બે ચોરે તો રંગ બદલાઈ જશે કે ફરતા લાલ થઈ જશે.
કારુભાઈ પૈસા આલે, તમારા વચ્ચે બોલવાનું નહીં.
હા.
ઓવ.
નહીં બોલવાનું એટલે નહીં, હમણાં ચોરી દે પછી બીજી હમણાં ગાલ ઉપર હમણાં હાલ હમણાં. હા.
પૈસા.
જતું ન ક કાઢું લાકડી.
બોડારે શું?
અલે આ જાકી ન કે હમણાં કુનિયો લોબો થઈ ગયો હમણાં. હા, આ જુંદી મારું કોઈને નોમ નહીં લીધું તાન હું. આ મને કઈ ગયા છી કે લ્યો જમાઈ રોધી નાખજો કી માં બધું મારે રોધવાનું બનાવશે તો બનાવશે, નકર કોઈ નહીં. હું તો હેડ્યો બજારમાં. હા, ઈ કંઈક કોક ખાઈ લઈએ. ઈવાને ખાવું હોય તો કોઈ, નકર કોઈ નહીં, પડ્યા રોય. આને હું હા મેનારોની મેનારાની મલ મલ કોઈ સી.
એ તારું સુનસું જોયું હો? મલકાવાને તારું સુનસું હવારમાં જો ને તો મારો દાડો ખરાબ જાય છે. સુધર કા સુધર કા સુધરતો જ નહીં. જિંદગી જતી રહી તારી.
જો સુધરવાની વાત આવે ને તો એ મારામાં આવતી નહીં. તને કાલે કેતો તો ને આજે કહું હું મારા અંગાત વિચાર છે લગ્ન કરવા.
તું છે ને માર ખાય માર ખાય હો, મહેરબાની કરજે.
તારા મને મારી નાખવું હોય ને તો મારી નાખ લે. તું તાર ગળું દબાઈ દે ને તો એ હું તને નહીં ભૂલું. ચમકા ના તારી એક સ્માઈલ ઉપર હું ફિદા થઈ ગયો છું.
એ પાછું હું આવે એટલે
ફિદા થઈ ગયો.
આ કોક
સ્માઈલ ઉપર ફિદા થઈ ગયો.
આ તારી સ્માઈલ હોયથી કાઢી મેલે.
ઓ બાપા તારા
સમાઈલ છે કે હું બોલસ સુધરવાનો છે કે નહીં સુધરવાનો એમ કહેજે ખાલી તું મને કહેજે.
એટલે હું કહું ખબર આ છૂટું લઈ લે કે
તું કે મને હર્ષેલા, તું કે મને
છૂટું લઈ લે કે તાર ઘરવાળા હંગાતી
છૂટાવાળી સુતાન તો વાત કરતો જ નહીં. હોવા આજે કરી આજ પછી બોલતો નહીં ને કે માર નાખે હોય ને હોય પતાઈ નાખે.
5 લાખ પતાઈ દે તું તાર લે ગળા પાવ દઈ દે, પણ હું તો તને જ પ્રેમ કરે ને તને જ.
તું મને પ્રેમ કર મને હજી યાર મારા બાપ જોડે હેરજે હેરજે.
તો અલી પણ ઇસ્કાળો હું લેવા
ના ના હેર મારા બાપ જોડે તું એમ નહીં સુધરે, તું નહીં સુધરે.
અલી ઇસ્કાળો. અરે બાપા ઓને હું કહેવાનું, હું કહું છું ખબર છે ખબર તું છૂટું લઈ લે અને અમે જો બૈરી હ નહીં અને આપણે ફરતા લગ્ન કરી લઈએ.
તને તો હું કે હજુ તું શું
અલે યાર અલે કહું છું હા ખા બાપ અલે
લે હેરજી અલીન પલી બાપા.
હા ખા
ઓમ બાપા, હું બાપા તમે
હું છે આ કોણ છે? ના, આ બધું આ હું
નહીં ઓળખતા કોણ છે? પેલા કાળુભાઈ ના કાળુભા છે કે નહીં ઓના જમાઈ.
સમજાઈ દે તમાર છોડીને કે પછી મજા નહીં આવે. તાને
તે આપણા ક્યારે હું લે લાવી છું આને?
આ હું રસ્તામાં જતી હતી ને મન જોઈને નખરા કરે છે. ના ના બાપા, નખરા કરે, નખરા મન જોઈ
આ નકરો.
નખરો નહીં કરતો,
ના ના, હા,
હેરાન કરે છે.
આરોપ નાખે છે મારા ઉપર.
આરો આરો.
તાને કાળું મોઢું કરવા માંગે છે મારું. તાને ગામમાં આબરૂ લૂંટવા બેઠી સારી મારી.
તે તારું મોઢું ધોળું છે ને કાળું
તાને
તું સી
કરાવ.
પણ પેલા હોભળો મારી વાત.
પારકા ગોમનું પાછું.
તાને આરે મારા ઉપર ખોટે ખોટો આરોપ નાખે. ઓવે
હા તો બોલ.
બાપા જોજે, આ મને જોઈને હેરાન કરે, મને પાછો નાટક કરે. હાચું બોલ, હાચું બોલ,
મારી સોરી, મારી સોરી મને ખોટું બોલે લે. હે હે, પારકા ગોમનું, પારકા ગોમનું પાછું.
ઉપાડો.
હાચું બોલ, હજુ કહું હાચું બોલ.
હા ખો પેલા હાચું બોલ તું, તું હાચું બોલ લગાડ.
એ હા, આગું બોલે, આગું બોલે.
તાને
એમ એમ નહીં માને બાપા.
ના ના,
બોલાવો કાળુભાઈ, બોલાવજો.
આ ખોટે ખોટી મારી આબરૂ લૂંટવા બેઠી હે ગામમાં.
ના, હું આબરૂ લૂંટું
તાને
અરે મારી સોરી, મારી સોરી, મારી સોરી.
તારી? હું આબરૂ લૂંટું?
ફુલાબા, આવું થયું?
ના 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 ના,
આ તમ કારુભાઈ જમાઈ નહીં મારો.
આ છે ને આ ગોમનો જમાઈ, આ ગુંડો હરામી.
જમાઈને તું ને
હોભળો, આ તો જમ નહીં, આ તો જમ ના જમ છે. અને આ મારી સોરીને હેરાન કરે છે, હેરાન હેરાન કરે છે.
એરો નહીં એરો.
આવું કરાય?
હા ખા
અહીં આવું કરાય?
એ હોભળજી,
પછી હું એ પછી ચાલુ કરે બંગડીઓ નહીં પહેરી હું એ પછી તાને
અમારા ગામમાં આવીને આવું કરવાનું?
કિશન, તે બંગડીઓ પહેર, અમે એવો જ લાગે છે દોસ્તાર. બંગડીઓ પહેર, ના હોય તો મારી આલુ.
આ દોત હારા નહીં લાગતા, ખેંચી લેજે હોણસી પકડી બે.
તું બોલે ને બેટા, તું બોલે ને. તું સજે હું
કિશન, કિશન,
આમાં હું જોઈ રહ્યો દોતા
જાને કામણા એક પુણે
કારુબેન બોલે
કાળુભાઈ બોલે
લોબુ થઈ જઈએ.
હાલત બોલતા ઉભા રહો.
એમ એમ સીધા થાય એમ નહીં.
તાને બોલા તમ તાર હું બેઠો જ છું.
ફટાફટ
તાને
એટલે બેઠો છે હમણાં બોડાનું મેં હમણાં
સફાઈ ના મારના, હમણાં દાંતું ફેરવી નાખા.
આબરૂ કાઢવા બેઠો છો મારી, તમે તાર કશો વાંધો નહીં.
આબરૂ હું છે તારી બાપા?
આબરૂ મારી કાઢી લે મારી ગમની. હું કેવું? ના ના,
એ તમારી છોરી આબરૂ કાઢી મોય નહીં.
એટલે હજુ તો મારું નામ લેશે, મારું નામ લેશે.
તું તો મારી સોરી નામ દેશે લે, મારી સોરી નામ દેશે લે.
હજુ તો નાટક કરે બાપા.
હા
હું જતી હતી ને બાપા, હું જતી હતી તો મને તો સીટીઓ મારા સીટીઓ હમણાં વગાડ દે હમણાં.
પણ હા ખોકી લગા
તારા દોતનું ઠેકાણું નહીં, હું સીટ્યો વાગાડી છે તું? ના ના,
જા તારું બા. અરે
કશું નહીં બાપા, આબરૂ કાઢી છે મારી.
આબરૂ કાઢી રહી જો આના.
તાના
શાંતિ રાખો તમે.
શાંતિ હું રાખા તમારા જમાઈને?
તાના
હું જમને હોય આમ એ રાખો જરા.
હું થયું કે હું થયું કે મોને
આપણા ગોમમાં મારી આબરૂ રાખવાની માંગતી અરે. હા એટલે તાના ના નાટક કરે છે બધો,
તું હું આબરૂ નાટક કરે છે?
ગુલાબા, તમે હું તો માણસ તો જોવો તમે.
જુઠ્ઠે જુઠ્ઠું હલારે છે વકલ. તાના
મારી વાત વાપરો
માણસ તો તમે નહીં જોયો, તમારા અંધારામાં રાખ્યા છે.
કાલ
આની તો બધી કરામત મને ખબર છે. સાચું બોલ દે,
તને હું ખબર
બેટા,
મને ખબર હે?
તને
કહી દઉં, મને બધી ખબર હે.
બેટા, બેટા,
નાટક બંધ કરી દેજે.
કહી દે, કલ્યાણ ગાવડે જેવો છે જમાઈ.
તાને હું
વાપરો.
ઓહો,
અમાર સોરી ગામમાં જતી હતી. ના ના, અમારા સોરી સીટ્યો મારા આ યોગ્ય?
મારા વાના
હા,
કદી ના બને એવું. હું નહીં માનતો, હું માનું જ નહીં ને.
તાના આ મોકલીને હું જોઉં, હું જોઉં કે તાના
ઓખલી વાહ.
ના ના, એના મોઢા દોત છે અને મારી સોરી મોકલી કે
વાત સાચી છે કે બોખલી જ છે ને, ખાલી દોત જ કાઢો તો છે નહીં.
એ માપમાં બોલો, માપમાં બોલો.
ઉભા રહો બાપા, હવે એમ નહીં માના.
તાને હું
હજુ કહું હાચું કહી દે કે તારી હાચી હકીકત હોય હોમી લાય હું હમણાં.
હાચું તો હા, હાચું એ જ કહું બા. હું કહું છું ખબર, રસ્તામાં હેડે જતો હતો ને કે ઉભો તને કે મારે ખવડાવું. આમાં રસ્તામાં હેડે જાય ગમે તે માણસ જાય.
શરમ કર, શરમ કર.
સાચું કે લે દોતાર.
તાને
બસ કાળુભાઈ, કાળુ ભા ભાઈ બોલાઈ જાય છે તમારા બધા લાયોમાં.
છે બોલવાનો ઠેકાણો?
તાને આ ઈમાન ઈમા તાને આવા સંસ્કાર હોવાના, આવા સંસ્કાર.
તમે આ જમાઈનું ઉપરાળું ના લેશો, બહુ ના સારું.
ઉભા રહો હવે બાપા,
બા સાચું જ કહું હું તો. ઊંધી ખબર ને આપણો રેકોર્ડ છે બાર કહું ઊંધી.
ઉભા રહો બાપા.
કારું ભાઈ કઈ સાચું જ કઈ.
ફુલાબા, વાત સાચી જશે. હું સવારે પૈસા લેવા જો કારુબા જોડે બાકી હતો ત્યાં મને મારવા આલે કે અમારે ઘેર પૈસા પૈસા લેવા નહીં.
લો હોપડી લીધું.
નાટક
આલેલા હતા, હું પૈસા નતા લેવા તમોન
પૈસા તો આલ્યા તા
તે હું લેવા આવ્યો તો પૂછો અને આમ પૂછો પૂછો
એ તો ઓફર.
હા ખાલે એના કમળે કે કુને હમણાં જતો રે બે થોડો.
જોજે, આ જોજે.
મેલે હમણાં દોતાર.
શાંતિ રાખ. તે મારા જોડી માગતો કઈ વાંધો માગતો તો
તે હું કીધું કારુબા ઘેર છે કે મારે ઘેર બે આવવા નહીં કે પગ મેલવા નહીં કન.
બસ તાર પતી ગયું ને પૈસા મોલ દે. હું કહેતો કેવો
હું એમ કહેતી હતી, તમારી છોકરી ઘરે ફાંહો ખાઈ ગઈ હતી.
ઉભો જ ના તો
આને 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 મારી નાખી, આને આ ઓછો નહીં.
જુઠ્ઠું ના બોલે, જુઠ્ઠું ના બોલે સોનું.
જુઠ્ઠું ના બોલે.
એ દોત ના કે છે.
સાચું કહીએ, સાચું કે? હા બોખલી સાચું કે? હા
નહીં આચું કે જુઠ્ઠું બોલે, ફસા માંગા મને એમ કરીને.
ઊભા રહો, ઊભા રહો બાપા.
આગળ
સાચું કેજો. હા
અમારી હામું જો સાચું કહી દે, હજુ કહું.
સાચું બોલ, સાચું બોલ.
બોલ, સાચું બોલ.
નહીં નહીં, હું એ મારી છે, મારા હું લ્યા તાના મારા બાપરે એક નાખ તાના હું લ્યા મારી પડે મારા. હા તાના
કદી ના કરે તો એવું.
કદી ના કરો,
આવો ખોટો આરોપ નાખો મારા ઉપર.
કદી ના કરો.
આગજા એમ નહીં, એમ નહીં મોન.
તાના ફટકાર.
આગજા
યા યા ફુલાબા, હાલો તો નહીં.
સાચું બોલો, સાચું બોલો,
હા,
હાચું
સાચું બોલો.
હાલો હાલો, હજુ ફુલાબા હાલો.
બોલ, હાચું
તને સાચું બોલ.
કહું છું બાપા છોડાવો કે તારે મારા હું લેવા, મારા હું લેવા
હાચું બોલ.
પણ આ જે કે છે આબુ સાચું કેજો.
મારી પડે કયો. હા હા, એ બધું ખોટું છે, ખોટું છે.
હા કહેજો મારા પાસે
ઉભા, એમ નહીં માર, લાવ પોલીસને ફોન કરું. એમ નહીં હાચું બોલ, પોલીસને જ બોલાય. લાવ ફોન, લાવ પોલીસને ફોન કરું.
ચિંટુ ફોન લાવજે, ફોન
સાચું બોલે છે. હા બસ ઘેર તો આજની પોલીસ નહીં આવી.
ખરિયા ગમતું કરજો.
હવે આવશે. હજુ કહું છું, સાચું કહેવામાં આવે છે.
કશું નહીં.
લગાવજો.
સાચું કહી દે, પોલીસ આપણા ઘેર આજુ નહીં, મારી ઇજ્જત ના જોઈ જો. હા તમે કહી દઉં.
ઇજ્જત મારા હું લેવા કાઢી પડે તમારી કયો.
રેવા દો હવે, એમ નહીં માર.
કરજે, કર કરજે, ફોન કર.
તારે
ચમ લઈ લીધો ફોન?
હા
સાચું બોલ,
આમાં બોલ, સાચું બોલ.
પણ મુએ નહીં મારી, મારા હું લેવા
સાચું બોલજો, સાચું બોલા, સાચું બોલા, સાચું સાચું બોલ, સાચું બોલા.
હાલો હાલો હાલો,
મારે નથી મારી, પણ એને મારી જવું કરું કે
જો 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 જો
જો
નાટક મારો.
જો જો,
હું તો તને ચો સમજતો તો લે, છોકરા જેવો સમજતો તો, છોકરા જેવો.
હાલો બીજી બે
હાલો હાલો હાલો. બીજી આ મર્દાના તો હું મારવાનો, હું મારવાનો મર્દાના.
અને મને તો આ વાતની ખાસા ટાઈમથી ખબર હતી કે એને જ મારી નાખી હ.
ફોન કર બેટા, તો પોલીસને ફોન કર.
નહીં,
ઉઠાવવાનું જ્યાં.
રવા દે.
છોકરા જેવું રાખી તું લગાડે મારું રાખી ઇજ્જત તું એ.
હાલો હાલો, ધોકો હાલો.
હેલો મારી સોડી પર આરોપ નાખો કે ના ના
અને મને જો સીટીઓ મારે છે આ જવાય જમ.
આવો લસે ને આવો.
બસ પોલીસને ફોન કરો, હાલ હાલ લઈ જાઓ.
એ તમે લઈ જાઓ ને, તમારે જે કરો કરો, અમારા લફડા પડવું નહીં. અને આજ પછી મારે હોમો આવતો ના ડોટર.
લઈ જાઓ.
અરે પોતાન હું તો મારી ગમે.
ઉઠાઈ જો, ડાયરેક્ટ પોલીસ સ્ટેશન નાખો.
જોયું કે બાપા, જોયું કે? ના ના, બરાબર છે, બરાબર છે.
વળીને આબો ના જોવા ઓવા.
પોકાડી જ દો ડાયરેક્ટ.
તાણાવાળી અને પાછો કે આરોપ નાખ. હું જતી હતી તો બાપા સીટી દે દો, મેં તો બરાબર નો પછી ખેંચીને હોય લાઈક હેડ મારા બાપા જોડે.
બરોબર શિક્ષા થવી જોવા.
ના ના, અને તમે લોકો આવું કરતા નહીં ને. ઘણી જગ્યાએ આવું બધું થતું હોય છે કે આવી રીતે મારી પણ નાખે છે ને બધું ખાસું બધું થતું જ હોય છે દુનિયામાં. પણ આ તો ખાલી અમે મનોરંજન માટે વિડીયો બનાવે છે, તમે કઈ આ બધું માઇન્ડ પર લેતા ના. તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને મોકલી દો બીજા જોવો એમ.
લેડો આપડે.
જય માતાજી.
વગાડો વગાડો. બાદશાહ.